નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શનરો નિવૃત્તિ થયેલા માટે હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો, એટલે કે પેન્શન ધારકો નિવૃત્તિ કર્મચારીઓ માટે અગત્યની માહિતી લઈને આવ્યો છું. મિત્રો, 20 ઓક્ટોબર દિવાળી આવી છે. દિવાળીના તહેવારો પહેલાં 3 દિવસ પહેલાં એટલે 17 નવેમ્બર પહેલાં એક મહત્ત્વની અપડેટ મળી છે. મિત્રો, જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, સોરી મિત્રો, 17 ઓક્ટોબર મહત્વની અપડેટ લઈને આવ્યો છું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, પેન્શન ધારક અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આવ્યા અગત્યની માહિતી, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, મોંઘવારી ભથ્થા ડીએ પર નવીનતમ અપડેટ. સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએને મૂળ પગારમાં ભેળવી દેવાનો નિર્ણય આશ્ચર્યજનક વળાંક લીધો છે. આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે છે? ચાલો આપણે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક સમજીએ. તો નવીન અપડેટમાં સરકાર કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ડીએને મૂળ પગારમાં ભેળવવાનો નિર્ણય આશ્ચર્યજનક વળાંક લીધો છે. જ્યારે 60-61 ડીએને મર્જ કરવાની અપેક્ષા હતી, ત્યારે સૂત્રો અને નિષ્ણાતો માને છે કે સરકાર મૂળભૂત પગારમાં ફક્ત 50% ડીએને સમાવેશ કરી શકે છે. મિત્રો, ત્યારબાદ જો આ નિર્ણય લેવામાં આવે તો કર્મચારીઓના પગાર અને ભથ્થામાં આખું ગણિત બદલાઈ જશે અને નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે છે? તો ચાલો બાબત વધુ ઊંડાણપૂર્વક સમજીએ. કર્મચારીઓને અપેક્ષા છે કે તેમને ડીએ 1 જાન્યુઆરી 2026 સુધી આશરે 61% સુધી પહોંચી જશે. જ્યારે આઠમો પગાર પંચ અમલમાં આવશે ત્યારે સંપૂર્ણપણે 61% વધારો તેમને મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેનાથી એક મોટો સુધારાનો મૂળ પગાર બનશે. મિત્રો, આ પછી ફિટમેન્ટ ફેક્ટર આધીન રહી શકે, જો કે વાસ્તવિક વાર્તા અલગ હોઈ શકે છે. 61 નહીં પણ ફક્ત 50% ડીએ કેમ મર્જ કરવામાં આવ્યું? આ દ્રષ્ટિકોણ આશ્ચર્યજનક છે, પરંતુ તેની પાછળ કેટલાક નક્કર દલીલો આપવામાં આવી રહી છે. 1.50% મોંઘવારી ભથ્થુના નિયમ. એક સ્થાપિત નિયમ મુજબ જ્યારે પણ ડીએ 50%ના સ્તરે સ્પર્શે છે ત્યારે તે મૂળ પગાર સાથે મર્જ કરવો જોઈએ. જાન્યુઆરી 2024માં જે ડીએ 50% પહોંચી ગયું હતું, પરંતુ સરકાર તે સમયમાં તે મર્જ કર્યું ન હતું. નિષ્ણાતોના માને છે કે સરકાર આઠમા પગાર પંચમાં જે નવીન આઠમા પગાર પંચ સરકાર આઠમા પગાર પંચમાં આ મર્જને જાણી જાણી જોઈને રોકી રાખ્યું છે અને 50% બેન્ચમાર્ક આના પર આધારિત હોઈ શકે છે, 61% પર નહીં. 2.7માં પગાર પંચમાં જ્યારે 2016માં લાગુ સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવી ત્યારે સરકાર તે સમયે કુલ ડીએની મર્જ કરીને ડીએની ગણતરી કરી હતી. ઉપરાંત મૂળ વર્ષ બદલાઈ ગયું હતું. મિત્રો, આનાથી સરકાર પર નાણાકીય બોજ પડ્યો હતો. જો કે આ વખતે ગણતરી માટે કંઈ અલગ વિચાર કરવામાં આવી રહી છે. સરકાર નાણાકીય શિસ્ત સૌથી મોટું કારણ છે. જો સરકાર સમગ્ર 61% ડીએ મર્જ કરે છે તો કર્મચારી સુધારેલ મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે.
નોંધપાત્ર વધારો થશે અને આ વધેલા મૂળ પગાર ઉપરાંત એચઆરએ અને ટીએ જેવા ભથ્થા પર પ્રમાણસર વધશે, જેનાથી સરકારી તિજોરી પર નોંધપાત્ર બોજ પડશે. ડીએ માત્ર 50% મર્જ કરીને સરકાર આ નાણાકીય બોજને મોટા પ્રમાણમાં નિયંત્રિત કરી શકે છે. શું આધાર વર્ષ બદલવું એ રમતનો એક ભાગ છે? આ વાર્તા બીજો એક મહત્વનો ભાગ પાછો છે કે આધાર વર્ષમાં ફેરફાર. હાલમાં ડીએની ગણતરી માટે આધાર વર્ષ 2016 100% છે અને 6 હશે ને આઠમો પગાર પંચ અમલીકરણ સાથે સરકાર આધાર વર્ષ 2026 બરાબર 100 કરતી શક્યતા ખૂબ જ છે. જો આધાર વર્ષ બદલાશે તો મોંઘવારી ભથ્થામાં પણ ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ ફરી સેટ કરવામાં આવશે. આ કિસ્સામાં 61% ડીએને મર્જ કરવામાં માટે કોઈ ટેકનિકલ આધાર રહેશે નહીં, જેનાથી સરકાર માટે દલીલ કરવી સરળ બનશે. 50% બેન્ચમાર્ક મર્જ કરવી નવી શરૂઆત છે. સરકારનું માસ્ટર પ્લાન શું છે અને શું પાયાનું વર્ષ બદલાશે? મોંઘવારી ભથ્થા ડીએની ગણતરી ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક એ એઆઈસીપીઆઈડબલ્યુ ડેટા આધાર કરવામાં આવે છે. સૂચકાંક એક આધાર વર્ષ છે જેના સામે ફુગાવાની તુલના કરવામાં આવી છે. હાલમાં ડીએની ગણતરી માટે આધાર વર્ષ 2016 છે. હવે આ આઠમો પગાર પંચ અમલ જાન્યુઆરી 2026 હોવાથી સરકાર ડીએની ગણતરી માટે આધાર વર્ષ 2026માં બદલી શકે છે. આધાર વર્ષ બદલવું એ રમતનો સ્કોર ફરીથી સેટ કરવો જેવું છે. જ્યારે આધાર વર્ષ નવું હોય ત્યારે મોંઘવારી ભથ્થું ગણતરી પર નવેસર શરૂ થાય છે, એટલે કે શૂન્યથી. આધાર વર્ષ કેમ બદલવામાં આવી રહ્યું છે? કારણ કે છેલ્લા દાયકામાં લોકોને ખર્ચ કરવાની રીત, તેમની જરૂરિયાતો, ફુગાવાની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. આજે આપણે જે વસ્તુઓ પર ખર્ચ કરીએ છીએ તે 2016 કરતાં ઘણી અલગ છે. તેથી ફુગાવાના સચોટ મૂલ્યાંકન કરવા અને કર્મચારીઓને વાસ્તવિક લાભો પૂરો પાડવા માટે આધાર વર્ષ અપડેટ કરવું જરૂરી છે. તમારા પગાર શું અસર પડશે? તો આ ફેરફાર તમારા માટે ફાયદાકારક છે. કેમ? કારણ કે જ્યાં તમારા ભાવિ ડીએ દાખલા તરીકે 2%, 3% અથવા 4% ગણતરી તમારા નવા ઉચ્ચ મૂળ પગાર પર કરવામાં આવશે, ત્યારે તેની મળતી રકમ વધુ હશે. આનાથી સમય જતાં તમારો કુલ પગાર વધુ ઝડપી વધશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.